હલો, કેમ છો? જો ટોમેટો સૂપની વાત કરીએ ને તો I always prefer કે રેસ્ટોરન્ટ કરતાં ઘરે બનાવેલો હોમમેડ, આપણી દાદી, નાની, મમ્મી બનાવતી હતી એ જ ટોમેટો સૂપ પીવો જોઈએ. I mean to say no thickening agent. એની અંદર રેસ્ટોરન્ટમાં તો કોર્નફ્લાવર, મેંદો, પટેટો આ બધી વસ્તુઓ નાખવામાં આવે છે થિકનિંગ માટે, પણ ઘરે બનાવેલો શુદ્ધ અને કોન્સન્ટ્રેટેડ, કારણ કે રેસ્ટોરન્ટમાં તો ટોમેટો કેટલા ઓછા વપરાય એ રીતે બનાવાય, જ્યારે ઘરે મમ્મીને એમ હોય કે કેટલા વધારે ટોમેટો નાખું તો મારા બાળકોને સરસ મજાનું ન્યુટ્રિશન મળે. તો ચાલો, હોમમેડ અને બીજું એક એનું નામ છે રેલવે ટોમેટો સૂપ. જો તમે ટ્રેનમાં ટ્રાવેલ કર્યું હોય ને ઓબ્ઝર્વ કર્યું હોય તો બધાની ચોઈસ હોય ટોમેટો સૂપ અને કટલેટ્સ, એમ I right? તો એ રેલવે ટોમેટો સૂપ નામ કહો કે મમ્મી બનાવતી હતી એવો ટોમેટો સૂપ, એની રેસિપી જોઈએ. સૌથી પહેલાં કુકરમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડુંક જીરું, એલચો જે આવે બ્લેક, એની અંદરના દાણા લઈશું, એક તમાલપત્ર, 1થી 1.5 ઇંચ આદુના ટુકડા, 2 કળી લસણ લઈશું. એને અડધી મિનિટ માટે આ રીતે રોસ્ટ થવા દઈએ. ત્યાર પછી એક નાની ડુંગળી ચોપ કરેલી, અડધું બીટ છોલી અને ડાઈસ કરેલું અને 3 ટામેટાના ડાઈસ કરી આ રીતે એડ કરી અને સ્ટર કરી લઈએ. હવે કોથમીરનો દાંડીવાળો ભાગ લેવાનો છે, જે સરસ મજાની ફ્લેવર આપે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી સરસ રીતે એને મિક્સ કરી અને પ્રેશર કૂક કરીશું. 2થી 3 વિસલ માટે પ્રેશર કૂક કરવાનું છે. 10 મિનિટ ઠંડુ પડવા દઈશું. કુકર ખોલી એમાંથી તમાલપત્ર બહાર લઈ લઈશું અને આને હેન્ડ બ્લેન્ડર અથવા મિક્સીમાં ચર્ન કરી ગાળી લઈશું. ફરી એક વખત કન્સિસ્ટન્સી માટે 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી અને કશ્મીરી લાલ મરચું 1 ચમચી ઉમેરીશું.
પાઉન્ડેડ મરી એટલે કે કરકરો મરીનો ભૂકો ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલો. 1 ચમચી શુગર, 2 ચમચી પણ લઈ શકો છો. એને લગભગ 5થી 7 મિનિટ ઉકળવા દઈશું અને ગરમા ગરમ સૂપ આ રીતે મેં તમને કહ્યું ને રેલવે સૂપ, ત્યાં આવી રીતે આવા ચાયના જે ગ્લાસ આવે છે એમાં સર્વ કરે. એની ઉપર થોડું બટર અને મરીનો ભૂકો ઉમેરી ગરમા ગરમ સૂપ સર્વ કરીશું.